Navsari LCB પોલીસે બાતમીને આધારે ભારતીય બનાવટના વિદેશી દારૂ અને ટેમ્પો સહિત કુલ રૂપિયા 25,28,000ના મુદ્દામાલ સાથે એક આરોપીને ઝડપી પાડ્યો હતો. હાલમાં જ સમગ્ર ગુજરાતના તમામ જિલ્લાઓના અસામાજિક તત્વો વિરુદ્ધ ગુજરાતની તમામ પોલીસે કડક કાર્યવાહી શરૂ કરી હોવા છતાં દારૂની હેરાફેરી કરવાવાળા બુટલેગરો ઉપર તેની કોઈ પણ જાતની અસર પડી નથી. ત્યારે નવસારી એલસીબી પોલીસે ગતરોજ એક મોટી કામગીરી કરી છે. નવસારી એલસીબી પોલીસના હેડ કોન્સ્ટેબલ મહેન્દ્રસિંહ અને અર્જુનસિંહને મળેલી બાતમી અનુસાર એલસીબી પોલીસની ટીમે નાગદરા વિભાગની વિવિધ કાર્યકારી સહકારી મંડળી સામે આવેલા રોડ ઉપરથી દારૂ ભરેલો એક ટેમ્પો ઝડપી પાડ્યો હતો અને આ ટેમ્પાને ચેક કરતા તેમાંથી રૂપિયા 15,16,000ની કિંમતની ભારતીય બનાવટની વિદેશી દારૂની પુઠ્ઠાના બોક્સમાં ભરેલી 13,968 જેટલી બોટલો મળી આવી હતી, જેને આધારે એલસીબી પોલીસે રૂપિયા 15,16,000નો દારૂ તેમજ ટેમ્પો અને મોબાઈલ મળી કુલ રૂપિયા 25,28,000નો મુદ્દામાલ જપ્ત કરી ટેમ્પો ચાલક શિવ બહાદુર વિશ્વકર્માની ધરપકડ કરી અને આ દારૂનો જથ્થો મંગાવનાર રમેશભાઈ નામના ઈસમને વોન્ટેડ જાહેર કરી બંને વિરુદ્ધ પ્રોહિબિશનના ગુના હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, NTC News, Navsari.